જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું કપાસના બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં મળતા રહે. કપાસના બંને વાયદામાં, ન્યૂયોર્ક વાયદો અને MCX વાયદામાં ફૂલે ફૂલ તેજી જોવા મળી રહી છે. MCX વાયદો 60,780 રૂપિયા સુધી બોલાઈ ગયો છે, જેમાં 820 પોઈન્ટનો વધારો થયો છે અને ન્યૂયોર્ક કોટન વાયદો 94.42 ડોલરે પહોંચી ગયો છે, જેના કારણે હાજર બજારમાં કપાસના ભાવમાં થોડો એવો સુધારો જોવા મળી રહ્યો છે. કપાસની બજારમાં 20થી 30 રૂપિયાનો વધારો હાજર બજારમાં જોવા મળી રહ્યો હતો. કપાસના ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 1575 રૂપિયા સુધી જામનગરમાં બોલાઈ ગયા છે. એવરેજ બધા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1450થી લઈ અને 1500 રૂપિયા સુધી ઊંચા ભાવ બોલાઈ ગયા છે અને આગળના દિવસોમાં પણ આ તેજી જળવાઈ રહેશે અને આગળના દિવસોમાં પણ હજુ પણ કપાસના બજાર ભાવ વધી શકે છે એવી પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. ખેડૂત ભાઈઓ, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો કે આપ કયા ભાવથી કપાસ વેચવા માગો છો અથવા તો જય જવાન જય કિસાન લખી કોમેન્ટ અવશ્ય કરજો. તો ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ 1240થી 1500 રૂપિયા, અમરેલી 1000થી 1516 રૂપિયો, ગોંડલ 1101થી 1501 રૂપિયો, જામનગર 1300થી 1575 રૂપિયા, જસદણ 1250થી 1480 રૂપિયા, મોરબી 1220થી 1520 રૂપિયા, કોડીનાર 1180થી 1453 રૂપિયા, ભેસાણ 1100થી 1499 રૂપિયા, પાટણ 1200થી 1554 રૂપિયા, જામજોધપુર 1151થી 1531 રૂપિયા, સાવરકુંડલા 1251થી 1491 રૂપિયા, માણાવદર 1205થી 1575 રૂપિયા, ઉપલેટા 1250થી 1470 રૂપિયા, જેતપુર 1080થી 1511 રૂપિયા, વિસાવદર 1145થી 1451 રૂપિયા, વાંકાનેર 1100થી 1470 રૂપિયા, બાબરા 1280થી 1570 રૂપિયા, વિરમગામ 1152થી 1500 રૂપિયા, ધોરાજી 1096થી 1461 રૂપિયા, ધ્રોલ 1275થી 1591 રૂપિયા, ધારી 1150થી 1417 રૂપિયા, ખાંભા 1238થી 1475 રૂપિયા, હિંમતનગર 1346થી 1501 રૂપિયો, વિજાપુર 1250થી 1515 રૂપિયા, કુકરવાડા 1340થી 1470 રૂપિયા, ઉનાવાવ 1000થી 1447 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન જય કિસાન.